હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ફાડા લાપસીની રેસીપી. તો ફાડા લાપસી છે તે એક આપણી ગુજરાતીની ટ્રેડિશનલ વાનગી છે અને આ લાપસી છે તે આપણે આજે કુકરમાં બનાવીશું. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો ફાડા લાપસી બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક કુકર લેશું. કુકર ગેસ પર રાખી અને ગેસ ચાલુ કરી લેશું. કુકર થોડું ગરમ થાય એટલે આપણે એમાં 3થી 4 ચમચી છે તે ઘી એડ કરીશું. ઘી છે તે તમે વધારે ઓછું કરી શકો છો. ઘી ગરમ થાય અને ઘી મેલ્ટ થાય એટલે આપણે એમાં થોડી વરિયાળી એડ કરીશું. જે સૂકી વરિયાળી આવે છે તે મેં લીધી છે. વરિયાળીનો ટેસ્ટ છે જે લાપસીમાં સારો આવે છે. તો આપણે વરિયાળી છે તે ઘીમાં શેકી લેશું અને ગેસની આંચ ધીમી કરીશું. વરિયાળી શેકાઈ જાય અને તેની સુગંધ છે તે આવવા લાગે એટલે આપણે એમાં બદામ એડ કરીશું. બદામ છે તેને મેં સમારી લીધી છે તે એડ કરીશ. બદામને પણ ઘીમાં શેકાવા દેશું. બદામ શેકાઈ જાય ઘીમાં એટલે આપણે આમાં એક વાટકી છે તે ઘઉંના ફાડા એડ કરીશું. ઘઉંના ફાડા એડ કરી અને આપણે બરાબર મિક્સ કરી લેશું. ઘઉંના ફાડા છે તેને આપણે આ રીતે ઘીમાં છે તે બરાબર શેકી લેશું. જ્યાં સુધી ફાડા છે તે આપણને સફેદ દેખાવા ન લાગે ત્યાં સુધી આપણે શેકવાના છે. ફાડા આ રીતે સફેદ દેખાવા લાગે અને તે એકદમ સ્મૂથ આ રીતે થઈ જાય એટલે આપણે એમાં ઇલાયચીનો પાવડર એડ કરીશું. અધકચરો ઇલાયચીનો પાવડર એડ કરીશું, તમે જોઈ શકો છો. અને બરાબર મિક્સ કરી લેશું.
હવે અહીંયા જ્યારે આપણે એક વાટકી ફાડા લીધા હતા ત્યારે આપણે તે જ વાટકીના માપ પ્રમાણે 2 વાટકી પાણી એડ કરીશું. જ્યારે આપણે એક વાટકી ફાડા લઈએ ત્યારે આપણે 2 વાટકી પાણી એડ કરવાનું છે. પાણી એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. ફાડા લાપસીમાં મેં ડ્રાયફ્રૂટમાં ખાલી બદામ એડ કરી છે. તમારે તમારું મનપસંદનું કોઈ પણ ડ્રાયફ્રૂટ તમે એડ કરી શકો છો. અને હવે તે જ વાટકીના માપ પ્રમાણે અહીંયા એક વાટકી હું ખાંડ એડ કરીશ. ખાંડની જગ્યાએ તમારે ગોળ એડ કરવો હોય તો તમે કરી શકો છો, પણ આપણે ગોળ એડ કરીએ ત્યારે જ્યારે આપણે આ 2 કપ પાણી એડ કર્યું છે તે પાણીમાં ગોળ છે તે મેલ્ટ કરી લેવાનો છે અને પછી એ પાણી એડ કરવાનું છે. તો આપણે બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે કુકરનું ઢક્કણ બંધ કરી લેશું અને ધીમા ગેસે આપણે 3 સીટી લગાવી લેશું. તો 3 સીટી થઈ ગઈ છે અને મેં ગેસ બંધ કરી લીધો છે. હવે આપણે કુકરની હવા નીકળી ગઈ છે, તો આપણે ચેક કરી લેશું. તો જોઈ શકો છો કે આપણી લાપસી છે તે એકદમ છૂટી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે હું સર્વિંગ પ્લેટમાં લઈ અને સર્વ કરીશ. તો તૈયાર છે આપણી ગુજરાતની ટ્રેડિશનલ વાનગી એવી ફાડા લાપસી. તો તમને રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારી રેસિપીના નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.